તો દોસ્તો, આ છે આપણે કારેસરનો ડેમ, તો તમે જોઈ શકો છો. અને આ આપણી કારી મિલિટરી ધોરી મિલિટરી બધા ભેગા છે. જો આ વિનુભાઈ પાછળ આવ્યા ગારામાં પચક પચક કરતા. મેં ગારો બહુ છે. આપણે કારેસરનો ડેમ, વ્રજમી ડેમ હો ભાઈ, જેને જોયું હોય કમેન્ટ કરી દેજો, તમને હેઠેથી ને ઉપરથી બધેથી બતાવીએ. તો દોસ્તો, અહીં જોવો પાંચથી નજીકનો વિડીયો તમે લીધો અહીંથી અમે, તમે જોઈ શકો છો કેટલા નાલા છે, કમેન્ટ કરો. અને અહીં વરસાદ હોય એટલે એલર્ટ આવી જાય આજુબાજુના ગામનાઓને. અને આ લોકો છે નાય છે, તો તમે જોઈ શકો છો. અને મગર પણ છે, મગર હતી આગળ થોડીક વારમાં વહી ગઈ છે મગર. તો હવે તમને ઉપરથી ઓલી બાજુનો વ્યૂ બતાવીએ તમને, તો વિડીયોમાં બના રહેજો. દોસ્તો, અમે ઉપર ચડી ગયા છે, તમને અહીંથી વ્યૂ બતાવીએ ઉપરનો. સામે જો ચકલા, અને આમાં મધ પણ છે. આ મચ્છી પકડે છે. તો કમેન્ટ કરી દેજો દોસ્તો, જ્યાં કોઈ પણ નાવા આવ્યા હોય. અને અમારે તો નાવાનું જ છે, પણ અહીં સીસીટીવી કેમેરા નાખેલા છે એટલા માટે નાહવું નહીં અમે. તો આપણા ફ્રેન્ડ છે, ફોટા પડવા ઊભી ગયા છે. અને આ જોઈ શકો છો તમને ગાંડી ગીરનો નજારો, પોપટ મોલ ને ઢેલનો અવાજ તમે સાંભળો, જો આ પોપટ જ બોલે છે. અને ડેમમાં પાણી નથી, તમને આગળ બતાવીએ. સામે દેખાય છે મહાદેવનું મંદિર છે, અને આ જીઓનો ટાવર છે. અને આ પાણી બધું અહીંથી દરિયા જાય સોમનાથ. અને તમને કારેસર બાપાના દર્શન કરાવું, તમે વિડીયોમાં બના રહીજો. અમારા કારેસર બાપાની દયા છે. આ ડેમ રિજેક્ટ છે તે છતાં પણ તૂટ્યો નથી કોઈ દી. તો આ કારેસર બાપાનું મંદિર છે, કારેસર મહાદેવ. અને દોસ્તો, આપણે અહીંનું એટલું હાથ છે કે કોઈ માની જ ન શકે. અહીંયા હમાપુરમાં ડેમ ભર્યો હોય તો એ ધજા ચડાવવા જવાની હોય ભાદરવામાં, તો તમે અહીંથી તરી અને વાંદરવળ અને ધરમપુરના લોકો અહીં ધજા ચડાવવા જાય છે. અને જો કોઈ આવ્યું હોય ધજા ચડાવવામાં તો કમેન્ટ કરજો, અને તમને નીચેનો પણ વ્યૂ બતાવું. તો આ છે નીચેનો વ્યૂ, તમે જોઈ શકો છો. અને અહીંયા ઊંડાઈ પણ ઝાઝી છે, અહીં લખેલી છે પણ કંઈ દેખાતું નથી. તમને દેખાતું હોય તો કમેન્ટ કરી દેજો. અને આ બારા છે, આપણે નવું બારા છે અને ઉનાળામાં આમાંથી કાપ કાઢવાનું કામ ચાલુ હોય. અમારે ખેતરોમાં નાખે કાપ, ખાતર લાગે એકદમ માંડવીને, કંઈ ઘટે નહીં એવો. અને આમાં મગર હતી આગળ, આગળ જ ગઈ છે અહીંથી. તો કમેન્ટ કરી દેજો તમારા ડેમમાં પાણી છે કે નથી. અમારા ડેમમાં તો પાણી નથી હાવ, અત્યારે ખાલી છે, કેમ કે વરસાદ આપણે જોઈએ એટલો થયો નથી. અને આમાં ડેમમાં ખેતરું પણ ઝાઝા છે, ઘણાય ગરીબ માણાના ખેતરો આવી ગયા છે આમાં ડેમમાં. બિસાડા એ એક જ મોસમ લઈ શકે ઉનાળાની, ચોમાસું અને શિયાળું તો ડેમ ભર્યો હોય આખો. જો અહીં ઉપર લગી ભર્યો હોય, પછી બારા ખોલે એટલે મશીનથી ઉપર બારા ખોલવાના આવે છે. અને તમને મશીન પણ બતાવીએ આગળ બારા, કેમ કે અહીં પવનના કારણે પવન બહુ છે. અને જો આ પવન, અહીં તાળું મારેલું છે ડેમે, ગાડી પણ પડી છે. આ ઉપરનો નજારો, અને તમને આગળ બારા બતાવું અહીં ઉપરથી મશીનથી ખોલે. આ કોઈક ભાઈ છે ગિરીશ કરે, તો આપણે અંદર જવાની પરવાનગી છે નહીં. તમે અહીંથી બારા જોઈ લ્યો, આ મશીનથી ખોલે આ બધાય. તો આ બારાનું હેન્ડલ છે, આ ફરે એટલે બારા ઉષા આવે. એક બારું ખોલવું હોય તો એક ખુલે, બે ખોલવું હોય તો બે ખુલે. તો અહીંયા આવ્યો હોય કમેન્ટ કરજો. અને જો આ કંઈક આવું છે અહીંથી, આ બારા ખોલવાનું હેન્ડલ છે અને સામે ગિરીશની ડોલ છે. એક ભાઈ ગિરીશ કરવા આવ્યા છે, તો કમેન્ટ કરી દેજો દોસ્તો. જો અહીં કારેસર બાપાના તમે આવ્યા હોય દર્શન કરવા તો કમેન્ટ કરી દીજો મારા વાલાઓ. અને સીસીટીવી કેમેરા પણ છે, તો તમારે તમારી સેફટીમાં રહેવાનું. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મગર તમને બતાવું આગળ, હવે આમાં દેખાય નહીં, થોડીક એવી દેખાય છે કાળી કાળી, એ શિકારમાં છે અત્યારે, બહુ દેખાતી નથી. અને બીજી મગર તમને બતાવું અહીંયા, એ પણ દેખાતી નથી. જો આંગળીના વચમાં જોજો, અહીંયા મગર દેખાણી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય પૂરા પૂરા બાપાને. લાઈક તો ઠોકી દેજો, આમ ઠોકી દેવાની લાઈક. બીક લાગે તો મને દઈ દેજો બીક, બાકી લાઈક કરતા હરમ આવે તો હરમે મને દઈ દેજો. બાકી આમ લાઈક ઠોકવાની. આમ.